હેલો, કેમ છો? Thank you, તમે બધા મને જોઈન થયા છો આજના એપિસોડમાં. મારું નામ રૂપલ છે, હું એક રજિસ્ટર્ડ નર્સ છું અને મેં હોસ્પિસ અને પેલિએટિવમાં ઘણા વર્ષો કામ કર્યું છે. ઘણા ફેમિલીઝને, ઘણા પેશન્ટ્સને મળી છું અને એમને મદદરૂપ થઈ છું પેલિયેટિવ કેર સમજાવવા માટે અને કઈ રીતે એ તમારા જીવનમાં મદદરૂપ થઈ શકે છે. આ વિડીયોઝ બનાવવા માટે મારો એક જ હેતુ છે કે હું તમને આ જ્ઞાન મારું જે છે તમારી જોડે શેર કરું, એટલે તમને બી ખબર પડે કે કઈ રીતે તમે તમારા પોતાના માટે કે તમારા લવડ વન માટે, તમારા ફેમિલી માટે મદદરૂપ થઈ શકો છો. તો ચાલો હવે જોઈએ કે આ પેલિયેટિવ કેર કોણ લઈ શકે છે, કોણ મેળવી શકે છે, કોના માટે અવેલેબલ થઈ શકે છે. તો ઘણા લોકોને ખબર નથી કે પેલિયેટિવ કેર એ એક એવું કોન્સલ્ટ છે, તમારે ખાલી તમારા ડૉક્ટરને કહેવાનું છે કે મને એનો ઓર્ડર લખી આપો. તમારે કોઈ તમને કે એના માટે સજેસ્ટ કરવા માટે વેઇટ કરવાની જરૂર નથી. જે પણ તમારો ડૉક્ટર હોય, પ્રાઇમરી કેર ડૉક્ટર હોય કે જે તમારો પ્રાઇમરી ડૉક્ટર તમારી ટ્રીટમેન્ટ કરતો હોય તમારા ડિઝીઝ માટે, તો એ તમને લખી આપી શકે છે. હવે આ હોમ હેલ્થ ડૉક્ટર હોઈ શકે છે, હોસ્પિટલિસ્ટ હોઈ શકે છે જ્યાં તમે એડમિટ થયા હોય, નર્સિંગ હોમ ડૉક્ટર હોઈ શકે છે, ઓન્કોલોજિસ્ટ, અસિસ્ટેડ લિવિંગ, તમારો કાર્ડિયોલોજિસ્ટ કે તમારો હૃદયનો ડૉક્ટર કે તમારો કિડનીનો ડૉક્ટર, જે પણ કરન્ટલી તમારા તમારી બીમારીને ટ્રીટમેન્ટ કરે છે એ આ ઓર્ડર પેલિએટિવનો લખી શકે છે. અને કેમ? કારણ કે પેલિએટિવ એક જુદી સ્પેશિયલ્ટી છે. તો એ જે તમને અણગમતા જે તમારા બધા સિમ્ટમ્સ હોય, જે તમારા ટ્રીટમેન્ટના લીધે કે દવાના લીધે થતા હોય કે તમારા ડિઝીઝના લીધે થતા હોય, તમારા જે અંડરલાઇંગ તમારી બીમારી છે એના લીધે હોય, તે પેલિયેટિવ કેર આવીને તમારા સિમ્ટમ્સને મદદરૂપ થાય છે. તો તમને એક્ઝામ્પલ આપું એક કે ચલો કોઈને કેન્સર થયું હોય અને સ્ટેજ વન, ટુ, થ્રી કે ફોર કોઈ પણ હોઈ શકે છે, રાઈટ? તો એની અંદર એની ટ્રીટમેન્ટ કિમોથેરેપીની હોય કે રેડિયેશનની હોય, તો એમાં જુદા જુદા સિમ્ટમ્સ હોય, પેઇન, નોઝિયા, વોમિટ, ખાવાની રુચિ ના હોય, લોસ ઓફ એપેટાઇટ કે એક્સ્ટ્રીમ થાક લાગતો હોય, ઘણો થાક લાગતો હોય, વજન ઉતરી જતું હોય. તો આ બધા જે સિમ્ટમ્સ છે એ વધારે સ્ટ્રેસફુલ છે. આ બધું જે સાઈડમાં થતું હોય છે, એ જે દવાની જે સાઈડ ઇફેક્ટ છે એ વધારે ટેન્શનવાળી છે કે બીમારી કરતાં વધારે.
બીજું એક એક્ઝામ્પલ છે કે ચાલો કોઈને ફેફસાની તકલીફ હોય, લંગની તકલીફ હોય, સીઓપીડી જેવું હોય છે, એમ્ફેસીમા હોય છે, લંગ્સમાં પાણી ભરાઈ ગયું હોય છે, તો આ બધા માટે તમને ડૉક્ટર દવાઓ લખી આપે, સ્ટેરોઇડ લખી આપે, પેલું પંપ હોય છે તે સૂંઘવાનો લખી આપે, જુદું જુદું લખી આપે. પણ છતાંય ઘણીવાર ઓક્સિજન લખી આપતા હોય, પણ ઘણા ઘણીવાર છતાંય તમારાથી બ્રીધ નથી થતું. શ્વાસ લેવાની તકલીફ એટલી બધી વધે છે, એમ લાગે જાણે પાણીમાં ડૂબી જતા હોય અને ડૂબ્યાની અંદરથી બહાર નથી નીકળાતું, એ રીતે ગભરામણ થતી હોય. એટલે એ જે ગભરામણને બીક થાય છે એના માટે તમારે શું કરવાનું? એના માટે પેલિયેટિવ કેર તમારા લાઈફમાં આવે અને એ તમને હેલ્પ કરે છે. બીજું છે, કોઈ કિડની માટે ડાયાલિસિસ માટે જતો હોય, પછી કોઈને લીવરનો પ્રોબ્લેમ હોય, આ બધાથી શું થાય છે કે તમારે રાતના ઊંઘ નથી આવતી, પાણી ભરાઈ જાય છે, એમાંય ગભરામણ થાય છે. એટલે પેલું ડાયાલિસિસ તો તમે કરો છો, પણ પછી ઘરે આવ્યા પછી શું? ઘરે આવ્યા પછી તો તમારી પાસે આ બધા માટેની દવા નથી હોતી અને વીકનેસ ને બધું જે આવી જાય છે એની માટે કશું નથી હોતું. તો આ વખતે જો પેલિયેટિવ કેર હોય તો એ તમને હેલ્પ કરે છે. તો હવે એક બીજું એક્ઝામ્પલ જોઈએ, રાઈટ? ધારો કે કોઈને કમરનો દુખાવો હોય અને એ લાઈક કોન્સ્ટન્ટ એવરી ડે તમને એવરી ડે બેક દુખે છે અને એ તમારે કદાચ ઉંમરના લીધે ઝીણા ઝીણા કોમ્પ્રેક્શન ફ્રેક્ચર થયા હોય, જે બહુ નોર્મલ વસ્તુ છે, અને પ્રાઇમરી કેર ડૉક્ટર જે છે એ તમારા માટે ધારો કે ફિઝિકલ થેરેપી લખી આપે છે અને પછી તમને ટાયલેનોલ કે એવી કોઈ દવા આપે છે કે એનાથી થોડી સ્ટ્રોંગ આપે છે, પણ છતાંય રોજનો જે દુખાવો છે એમાં કશો ફેર નથી પડતો. પછી તમે અને બધું તમે લો છો, એવું નથી કે તમે નથી લેતા, પણ છતાંય કશો ફેર નથી પડતો. તો આની અંદર જ્યારે પેલિયેટિવ કેરના ડાક્ટરને એડ કરો તો એ થોડી વધારે સ્ટ્રોંગ મેડિકેશન લખી આપી શકે છે કે જે તમારા ડૉક્ટર નથી લખી શકતા. દરેક ડૉક્ટરની એક જુદી સ્પેશિયલ્ટી હોય. જે હાર્ટનો ડૉક્ટર હોય એ હાર્ટની દવાઓ લખી આપી શકે છે, લંગનો હોય લંગની લખી આપી શકે છે, કેન્સરવાળો કેન્સરની લખી આપી શકે છે. એવી રીતે જ પેલિએટિવનો જે ડૉક્ટર હોય એ તમને આ જે બધા બાકીના સાઈડ ઇફેક્ટ ને સિમ્ટમ્સ જેનાથી તમને ચેન નથી પડતો, તમને તમારું જોઈતું ગમતું કામ થતું નથી, એ બધાની દવા લખી આપશે. એટલે એનાથી તમને જે તમારી ટ્રીટમેન્ટ છે તો ચાલુ જ રહેવાની છે, પણ આ કરવાથી, આ પેલિએટિવ ટીમ એડ કરવાથી તમને શારીરિક રીતે તમને સારું લાગે છે, મેન્ટલી મગજમાં તમને સંતોષ લાગે છે, તમારા ફેમિલીને એક રિલીફ મળે છે. કારણ કે તમારા ફેમિલીને બી જોવું નથી કે તમે દુઃખની અંદર છો ઓલ the time અને બધી ટ્રીટમેન્ટ માટે તમને બધે દોડાદોડ કરીને લઈ જાય છે, પણ છતાંય આજે તમને ચેન નથી પડતું, એટલે એમને પણ ગમતું નથી કે તમે દુઃખ સહન કરો છો. એટલે આ વસ્તુ એમને પણ હેલ્પ કરે છે. તમને એક તાકાત આપે છે, નવી તાકાત આપે છે કે હવે તમે ફાઇટ કરવાનું ચાલુ રાખો. એને જે ડૉક્ટરને દવા લખવી હોય લખે, એના જે સાઈડ ઇફેક્ટ છે એના માટે તમારી પાસે બીજી દવા છે, એટલે ભલે થોડીક બે ગોળી વધારે લેવાની થાય, પણ એનાથી તમને હિંમત મળે છે, તમને તાકાત મળે છે, એટલે તમે એ દવા કન્ટિન્યુ કરી શકો. સો તમારા ડૉક્ટર જે છે એ આ કોન્સલ્ટેશન લખી શકે છે. હવે પ્રોબ્લેમ ક્યાં છે કે પેલિયેટિવ કેર ટીમ જે છે એમને આવવામાં કોઈ તકલીફ નથી, પણ એમને બોલાવવાનું થાય કે એમનો કોન્સલ્ટ લખવાનો થાય તો જે વસ્તુ તમે જોડે જોડે કરી શકો છો, ડૉક્ટરને ઘણીવાર તમારા ટ્રીટિંગ ડૉક્ટરને બીક લાગે છે કે જો હું પેલિએટિવનો શબ્દ વાપરીશ તો પેલિએટિવની જોડે હોસ્પિસનો શબ્દ આવશે, અને જો એ આવશે તો મારા પેશન્ટને એવું થશે કે મારો ડૉક્ટર મારી ઉપર ગીવઅપ કરી દે છે કે હવે હું અમે કે મરવાનો ટાઈમ નજીક આવ્યો છે. એવું નથી, પણ ડૉક્ટરને ખબર નથી કે એ આ કહેશે તો એના પેશન્ટને કે ફેમિલીને કેટલું અણગમો થશે એનાથી, કારણ કે એ શબ્દની મહિમા જ એવો છે, બધા લોકોના મગજમાં બેસી ગયો છે, એટલે એ બીક લગાડે છે. પેલિયેટિવ કેર અને તમારા ડૉક્ટરની ટ્રીટમેન્ટ બંને એક સાથે થઈ શકે છે, બંને ઇન્સ્યોરન્સથી કવર થઈ શકે છે એક જ સાથે, કારણ કે બંનેની સ્પેશિયલ્ટી જુદી જુદી છે. જો તમે તમારા ડૉક્ટર પાસે, કાર્ડિયોલોજિસ્ટ પાસે, ઓન્કોલોજિસ્ટ પાસે, બધાની પાસે એક સાથે જઈ શકતા હોય તો પેલિએટિવ જોડે બી જઈ શકો છો. પણ તમારો ડૉક્ટર આ લખી આપતો નથી, કારણ કે એને બીક લાગે છે કે એનો એનું ફેમિલી, એનું પેશન્ટ શું સમજશે કે આજે મેં ગીવઅપ કર્યું છે. પણ એવું નથી. એકચ્યુઅલી તમે જો સામે ચાલીને કહેશો કે તમારાથી આ સિમ્ટમ્સ બધા સહન નથી થતા, ટ્રીટમેન્ટ ચાલુ રાખવી છે, પણ આ જે બધું એનાથી જે સાઈડ ઇફેક્ટો થાય છે એ સહન કરવાની બહુ અઘરી પડે છે, તો અમને પેલિયેટિવ કેર કોન્સલ્ટ તમે લખી આપો. તમે સામે ચાલીને કહેશો તો આઈ એમ પ્રિટી શ્યોર, મને કોન્ફિડન્સ છે કે તમારો ડૉક્ટર રાજી થઈ જશે અને રાજી થઈને લખી આપશે, કારણ કે આજે એમને બી પેશન્ટ હેપી જોવા છે, એમને પેશન્ટ દુઃખમાં નથી જોવા. એમનો તો ગોલ જ એ છે કે તમને સારા કરે, પણ એમની લિમિટેશન્સ જુદી છે, પેલિએટિવની જુદી છે. એટલે બંને એક સાથે મળીને જો ટીમ થઈને કામ કરે તો તમારી ક્વોલિટી ઓફ લાઈફ, જ્યાં સુધી તમને ઘણી વસ્તુ એવી હોય છે કે તમારે કમ્પ્લીટ દૂર ના થાય, કમ્પ્લીટ નથી મટાડાતું, પણ જ્યાં સુધી તમે જીવો ત્યાં સુધી તમે તમારી મરજીથી જીવો. તમારી ક્વોલિટી ઓફ લાઈફ કે જે તમારી રહેવાની રોજની જે તમને બધું કરવાનું ગમતું હોય તે તમે કરી શકો છો. એટલે પેલિયેટિવ કેર તમને હથિયાર આપે છે કે તમારી ટ્રીટમેન્ટ સાથે તમે લડો, એટલે એ તમને ખાલી એમાં હેલ્પ કરે છે. તો હવે મારા નેક્સ્ટ એપિસોડમાં જોઈશું કે પેલિયેટિવ કેર ટીમ તમને કેવા હથિયાર આપે છે અને કઈ રીતે તમને એ લડવાનું ગાઈડન્સ આપે છે. તો ત્યાં સુધી આવજો.